આમોદમાં ફક્ત એક કલાકની વરસાદની બેટિંગ બાદ પંથકમાં ઠેર ઠેર જળબંબાકારની સ્થિતિ સર્જાઈ. આમોદ નગરમાં મુખ્ય બજારથી લઈ તાલુકા પંચાયત, મામલતદાર કચેરી સહિત આસપાસના તમામ વિસ્તારોમાં પાણી ભરાયા. આમોદ નગરમાં ધીમી ધારથી એક કલાક સુધી વરસાદ પડેલ. આ પગલે આમોદ નગરમાં પાણીનો ઘેરાવ નજરે પડ્યા હતા અને જ્યારે ભર ચોમાસામાં પણ આ દિન સુધી આમોદ નગરપાલિકાના સત્તાધીશોએ પ્રી મોન્સૂનની કામગીરીનું ટેન્ડર પ્રક્રિયા હાથ ધરવામાં ન આવતા પંથકના લોકોને મોટી પારાવાર મુશ્કેલી વેઠવવાનો વારો આવ્યો છે. ચોમાસા પહેલા કરવામાં આવતી પ્રી મોન્સૂનની કામગીરી આમોદ નગરપાલિકા દ્વારા ચોમાસાના મધ્યમાં પણ આરંભવામાં ન આવતા ગામ લોકોમાં રોષ ફેલાયો. એક કલાકમાં ધીમી ગતિએ ખાબકેલા વરસાદને પગલે મુખ્ય બજારમાં ઘૂંટણસમા પાણી ભરાતા આવતા જતા લોકોમાં અને લારી ગલ્લાવાળાઓ તથા દુકાનદારોમાં ચિંતાની લાગણી વ્યાપી જવા પામી હતી. જ્યારે પંથકમાં લોકોને પડતી હાલાકીના પગલે તંત્ર તાકીદે યોગ્ય પાણીનો નિકાલ લાવે તેવી ઈચ્છા લોકો દર્શાવી રહ્યા છે.